જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ. ને આપણે બે ચારો આવ્યો હતો, આપણો ભાઈ બંધ ચડી આવ્યો ભેગો. ભાઈ બંને છે ને જીવડા પડ્યા હતા, બચવાની શક્યતા હતી નહીં. આપણા ઘરે તો આવતો જ નતો હમણાં કેદીનો, હવે આવ્યો છે. નકર એ આપણો ભૂરો હા મરવાની તૈયારી થઈ ગઈ હતી, કેમ કે દવા કરતા ને આપણે ઘરે આવતો નહોતો. દવા જેટલી દવા નાખીને એટલે આપણે ઘરે આવ્યો નહીં. ને હવે ચડી આવ્યો ભેગો ને હાજો થઈ ગયો એમને એમ, એટલે હવે વાંધો નથી એને. બાકી એક મહિનાની અંદર તો હું છે ને બધા 10થી 12 કૂતરા આપણે જોયા છે, બધાને જીવડા પડ્યા. કાં અમુકને માથામાં જીવડા પડે. એક તો આપણા ઘર પાસે આવીને જ મરી ગયો, માથામાં જીવડા પડ્યા હતા. ને અત્યારે એક છે આપણી ભેં હીટમાં, પાડો ઓડવાનું ચાલુ છે કામ, કે હજી થઈ નથી, થવાય નથી દેવી, લગભગ થઈ જશે આજે. બાકી ભેહું રખડે અહીંયા બધાને છે ને આપણે આ પટ્ટામાં આ બાજુ હાંકવાની છે, આ બાજુ સીધો હાંકી લેવી. આ બાજુ જાય છે ને એટલે પાછી ગોઈતી જડતી નથી ઘડીકમાં. ને આપણી આ ભેં છે હીટમાં, ને ફૂલ હીટમાં હોય ને એટલે ભેં છૂટી થઈ જાય. અમારે લગભગ કોઈ ખડેલા કે ભેંને કોઈને બાંધવા પડતા નથી, કેમ કે આપણે બધા ખડેલા જે છૂટા થઈ ગયા છે. હા, એ આપણી ખડેલી છૂટી થઈ ગઈ હતી. તો આપણે જે ભેં ફૂલ હીટમાં એટલે છે ને અત્યારે છૂટી થઈ ગયા છે, કેમ કે આપણે હાંકવી ના પડે, અત્યારે પાડે થઈ ગયેલી છે. જે આપણી માણકીની માં છે કાલુ, કેમ કે આને એમ ત્રણે ત્રણ પેઢીને ભેગા નામ છે કારી, એ બીજું નામ જ નથી આવતું. આની એક દીકરીનું નામ આપણે નાખ્યું છે માણકી. બાકી આની એક બધી પેઢી ભેગી જ છે અત્યારે. તો અત્યારે છે ને આપણે બધી ભેહું જો ચક્કર મારીને હાલી નીકળી પાછી, કેમ કે ભાગ દોડ જ કર્યા રાખે છે. હવે તમે વિચારો, અડધી ભેહું આપણી સામે નીકળી ગઈ છે ઓલી બાજુ, હજી આ વાહે હજી આવે છે. આપણે બધા ભેગા હોય ને તો વીડિયો બનાવીએ કે ભેદી રખડતી આવવાની રીતે એક બે એક બે કરી કરીને બધી ભેગી ગઈ હતી, ત્યારે જઈને બધી ભેગી થાય. તો હજી આપણે અમુક નદીમાં ભેગી થઈ જાય, નદીમાં આવે તો બધી સામે વાં ચડી ગઈ. ને આ વળી જો નવી જળ આવી ગયો અહીંયા, કોક નાખી ગયું માછલી પકડવા, પણ સાપ ફસાઈ જાય છે, માછલી તો પકડાતી નથી.
એક આપણે ઝાડ છે ને સામે ગાડી નાખી છે, કાલે બે જનાવર મરેલા પડ્યા હતા એટલે ખેંચી નાખી હતી આખી. તો આજે આપણે ભીલી આવી ગઈ છે ભેગી. એવો અંદાજે લાગતો તો અહીંયા જાય, કેમ કે કાલે છાણ ઢીલું થઈ ગયું હતું હવે. એટલે આજ તમે કોમેન્ટ કરીને કહેજો કે આમાં દેશે શું, પાડો કે પાડી? આપણે તો આશા છે પાડીમાં, પાડી દઈએ તો વધારે સારું, કેમ કે બે સાઈડ સમતલ દેખાય છે આમ કાયદેસર. પાડો દેવાની હોય ને આપણે જે આ સાઈડ બે ને દોવા બેસતા હોય ને એ સાઈડ થોડીક વધારે નીકળે, ને આમાં જો બે કાયદેસર દેખાય છે, એટલે લગભગ હોય ને તો પાડી હોય. આ વખતે થોડીક આવમાં કંઈ રધી દેખાણી કે આવું એટલું બધું ઉતારતી નથી. આજે કરીને ફીટ આવું દેખાય છે, કેમ કે એની દવા આવે છે ને, આપણે દવા ખવડાવીને તો ફીટ આવું રહીએ, બગડે નહીં. આપણે આની બેનને ખવડાવ્યું તો એટલે કાયદેસર આવું દેખાઈ જાય, ફીટ આવું રહીએ, આ ચર દેખાય કાયદેસર. અને ગાયો બધી આપણી પટમાં ચરવા વહી ગઈ. જો કે ભેહું ચડી ગયા છે અત્યારે, આ એક વાહે રહી ગઈ હતી ભેહું. આપણે અહીંયા ચરવા વગરની રહીએ નહીં, કેમ કે જો અમે રાધા ચરેમાં બીડમાં ભાગી જ જવું છે. તો આપણી ગાયો જો બધી ચરે. આમાં આપણે ભેહું નથી જતા એનું કારણ એ છે કે ભેહું દૂધ બારી જાય છે, કેમ કે આપણે ગાયું બારી ગઈ છે, આમાં દૂધ ચરવા જાય છે ને એટલે. કેમ કે આ જગ્યાએ આમાં છે ને ખાલી ભાગ પડે છે, જે આ રસ્તાથી આ બાજુ મીઠો વગડો છે અને આ હાવ મોરવાણવાળો છે. મોરવાણ હોય ને એટલે દૂધ બારી જાય માલ, એ તકલીફ પડે ગાય ગા દૂધ બારે. કેમ કે આપણે ભેહુંમાં ચારતા ને એટલે આપણે ખબર છે ધરાતી નથી ભેહું, આખો દી ચરે પણ ધરાય નહીં, એટલે દૂધ બારી જાય. દૂધ 3થી 4 લીટરનો ઘાટો પડે, ત્રણ ભેહુંમાં 3 લીટર લીટરનો ફેર પડી જ જાય. જો કે હવે ભેહું આમ નદીમાં ચરે, ઘડીક ચરવા દેવું, પછી હાકીને નદીમાં ચક્કરું મારાશું ઓલી બાજુ. તો આપણે ભેહું છે ને સાંજે ચડી છે, તો આપણી ભીલી છે ને ઓલી બાજુ હા મોરી પડીને રખડે છે ધીરે ધીરે. હવે વાંધો એ છે કે હવે આપણે લઈ કઈ બાજુ ભેહું જાવી. આપણો વિચાર છે ચોખ્ખા પટમાં લઈ જાય, પણ ભેહું બધી આપણે છે ને ઊંધી ગઈ હાલે, એ કે સીધા પટમાં આવવું નથી. જો એ પટમાં જાઉં તો ઘરે જલ્દી ભાગવા અને મોકો જડી જાય, એટલે બે ત્રણ તો અંદર હંતાઈ ગઈ છે, એટલે એને નીકળવું નથી, ઘરે જ જવું છે. ને આપણે ઘરે આજે જવા દેવી નથી, કેમ કે ભૂકો નાખો નથી, ભૂકો નાખવા ભેગી ને એવી ચાગલી થઈ છે તો સીમમાં ક્યાં મોઢા મારતી નથી. તો અત્યારે બધીને મારી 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 પહોંચાડવાની છે, સાંજે 7 વગાડવાના જ છે ગમે તેમ કરી. આ જંગલમાં નીકળવાની એવી બીક લાગે કોઈને, ભલે ચોકા ચડી આવે તો જો.
આવા જંગલ છે, ભૂલે ચોકા રસ્તા તમને જડે નહીં ઘડીકમાં. આમાં આપણે જેવા જ નીકળી હતી એ ભાઈ આવી રીતે કાંઈ નક્કી ન હોય રસ્તામાં. એક મેન ગુંડા આપણા છે એ મળી ગયા. એક બે નહીં ત્રણ પાછી પર હજી બે, એક ઓલી બાજુ જાય છે, બીજી અહીંયા ઊભી છે. પર આ જો ઘાટા ઝાડ થઈ પડે ને હા બાવડા, એટલે નીચે ખડ ન થાય કાંઈ. એમ કે ચોમાસામાં ગયું આખું પણ ખડ ન થયું જાય, કેમ કે બાવડી જેવી છે હાવ. અને આ નકટી જાત એવી છે, જાય નહીં ને નીચે થવાય નથી કાંઈ. ભૂરી પચવર એક આપણી માં ચરે જ આવે, એની ગાડી અઘરી છે, કેમ કે અમે નીકળે એમ છે નહીં. અને એક પાડી જે રાડું દે છે ને એ આપણી ઘરે બાંધી છે લંગડી, એના પગમાં શું છે કંઈ ખબર પડતી નથી, કાંટા એવા લાગે, ચંપલ માસી આવે પણ. અત્યારે જો એ પાછી વાર લીધી આપણે આને. હાવ રસ્તા એવા જ છે. આ ખુલ્લો પટાવી જાય ને એમાં પણ બાવડા કાપી નાખે, પણ પાવડા પાછા કોરી પડે. આ તો જરાક વરસાદ થયો નથી ને કર્યું નથી, નકરો કાંટો દેખાય લ્યો. ને આમાં નીકળવું અઘરું પડે. તો આપણો રાજ્ય છે ને ચરે છે અને બાકી બેહું ચરે છે. ધોરી ફૂલડી પણ ઉપડી ગઈ છે આમાં. હાલા તો ચાંદરી બાંદરી બધી હાકી એવા હવે પટ્ટે ચડાવી. બે વિયાવાળી આપણી ભેગી થઈ ગઈ, ગોતવી અઘરી પડે. હાલા અહીંયા તો ઊભું રહેવા એમ નથી, કેમ કે આ બાજુ આપણે ને ખૂટીઓ કોક નાખી ગયા હતા, રાતે રાતે આવીને રાતો રાત નાખીને વયા ગયા. મરેલો ખૂટ્યો હતો, ગંધાય એટલે બીજી રીતનું આપણે કાયમી નીકળવાનું, પણ એ સમજે નહીં. હાલે અને અત્યારે તમે છે ને જો આ ખડ બધું ધોરી ફૂલડી જ છે અને માલને અત્યારે ભાવે એટલું, કેમ કે હવે કડવો ભાગ વયો ગયો એમાંથી, નકર બહુ ખાય પછી. હાલે હવે તો ને ઝાડખા વધી જાય ને એટલે ઝાડખા કાઢવા પડે, હા રસ્તા છે ને પહેલાંથી જ બ્લોક કરી નાખે આપણે. એક તો માનમાં નીકળતા હોય એટલે આ માન લાકડી મારી મારી કાપવા પડે, ચોખ્ખો રસ્તો થઈ જાય આપણો. તો આપણે ભેહું છે ને બધી આવી ગઈ છે આ બાજુ, અને આપણે ભીલી છે ને મોરી પડી ગઈ છે. ધીરે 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 જો ડગલા માંડે હવે. અને બાકી જો ડૂચો પડ્યો હોય ને તો આપણે ફૂટપાટ ઉપર, કેમ કે હા ગોઠણ ગોઠણ ડૂચો પડ્યો છે, ઝાડ વાવેલા છે ને એમાં, કેમ કે હમણાં ખૂટી આવતા નથી, ખૂટી આવે ને ગાડીવાળા ઠોકર બહુ મારે એટલે ખૂટી આવે ઓછા ચડે. નાના વાછડા આવે પણ એ આવતા નથી આ બાજુ.
અત્યારે જો છેટ સુધી ડૂચો એવો પડ્યો છે, ખાર ખોદલીને આવશે ને એટલે શું કરે, મશીનથી બધું કાપી નાખશે ડૂચો, એટલે બધું હળી જાય, કપાઈ જાય ને એટલે કાંઈ કામનું નહીં રહે. આપણે બેહું છે ને અંદર પાછળ રહી ગઈ અને હાકી લઈ. તો આપણે ભેહું છે ને ભૂકો ખાવા ઘરે ભાગી આવી, એટલે ભૂકો નાખી જ દીધો તો આજે ને આ પડી ઘરે નાખવાની. આ ભૂકો ખાવો હોય તો ખાવો જ છે ઘરે, કેમ કે સીમાડો મૂકી દે ચરવાનું, અહીંયા ના ખાય, મૂકે નહીં, કેમ કે આમાં મહેનત કરવી ના પડે એટલે. આ બધી આવડી જો ગાયો બધી અહીંયા રાધાન આપણી. આ બાજુ ઝાડવા આપણે વાવ્યા, એમાં પાણી ચાલુ કરી દીધું હવે. ઓકે, એક બે ફેરા ફૂલ ખામણા કરી દીધા, પછી વરસાદ થઈ ગયો અને વળી પાછા ખામણા ભરી. આ બાજુ વરલો કંઈક નીકળી જાય તો સારું, કે થતા નહીં, જો વખાણ કરે એટલે ઝાડવું જાય. અહીંયા વાવ્યું તો પણ એમાં ખાઈ ગઈ, વળી પાછું થયું છે, એ થાય ત્યાં. આપણે નિવેદ જો બે આવી ગયા. ઊભી વાછડી છે ને આ વાછડો છે. આ જલસા છે ને એને જોઈ લે, આખો દી ઘરે ને આવે નહીં, ચરવા વહી જાય, આખો દી નીકળી જાય. અત્યારે ચરવા પહોંચી આવે, પાણી પીને ઘરે બેસી જાય, ધરાઈ જાય ને એટલે. તો આપણી મા દીકરી જાફરી ને જાફરીની દીકરી, એનો પગ દુખે છે. હવે આપણે ડૉક્ટરને બોલાવીને ચેક કરાવી લીધું, પણ તોય હજી નથી ફેર પડતો. વાર પાછી વાર આને આમાં કંઈ ખાવું નથી, મારકૂટમાં જ ઊભી રહે. આની જ દીકરી છે આપણી, પગ દુખે અત્યારે, શું થઈ જાય ને પગમાં કંઈ ખબર નથી પડતી. આપણે મન મથો તો હવે આવે છે, એકલી હોય અને જો આવે નિરાતે આવે. નગલ પાછી વાર એક આને એક આને બેન કોઈ ખાવા જ દે નહીં. અને આ આપણે હજી આવી છે, હજી 12 મહિના નથી એને, તો બધા ભેગી ઘરે મારીને ખાઈ લઈએ. ઓલી ઘરની છે જોઈ લી, બે ઊભી મોઢા જોઈ બધી માયરા રાખે, ચાલુ જ રાખે મારવાનું. અને આપણી ખડેલી હજી ફેરી નથી, એટલે હવે ફરી જાહે, પછી આ જાફરી આવી જાહે આપણી હીટમાં. કાલે પાડાને બાંધી દેવો ઘરે. આપણે આજે બટકી થઈ નથી બટકીમાં, હવે થાહે સવારે હજી. તો બે બધી છૂટી ચરી લઈએ ને હવે બાંધી દેવાની પછી. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.